નહિ પામે પામર નર સુખ રે, નહિ પામે પામર નર સુખ રે; રહી હરિવચનથી વિમુખ રે, રહી હરિવચનથી વિમુખ રે; નહિ પામે પામર નર સુખ રે, નહિ પામે પામર નર સુખ રે. સુખ પામશે સંત સુજાણ રે, જે કોઈ વર્તે છે વચન પ્રમાણ રે; સુખ પામશે સંત સુજાણ રે, જે કોઈ વર્તે છે વચન પ્રમાણ રે; થઈ રહી વાલાના વેચાણ રે, થઈ રહી વાલાના વેચાણ રે; નહિ પામે પામર નર સુખ રે, નહિ પામે પામર નર સુખ રે. કર્યું ધ્વજ પટ ઘટ મન રે, વળે જેમ વાળે છે પવન રે; કર્યું ધ્વજ પટ ઘટ મન રે, વળે જેમ વળે છે પવન રે; એમ માને વાલાના વચન રે, એમ માને વાલાના વચન રે; નહિ પામે પામર નર સુખ રે, નહિ પામે પામર નર સુખ રે.
જેમ નરમ તૃણ નદી તટ રે, વારી વેગે વળી જાય ઝટ રે; જેમ નરમ તૃણ નદી તટ રે, વારી વેગે વળી જાય ઝટ રે; તેને શીદને આવે સંકટ રે, તેને શીદને આવે સંકટ રે; નહિ પામે પામર નર સુખ રે, નહિ પામે પામર નર સુખ રે. એમ વચન વશ થઈ રહે રે, તે તો મોટા સુખને લહે રે; એમ વચન વશ થઈ રહે રે, તે તો મોટા સુખને લહે રે; નિશ્ચય નિષ્કુળાનંદ એમ કહે રે, નિશ્ચય નિષ્કુળાનંદ એમ કહે રે; નહિ પામે પામર નર સુખ રે, નહિ પામે પામર નર સુખ રે, નહિ પામે પામર નર સુખ રે.
જય સ્વામિનારાયણ. નિષ્કુળાનંદ સ્વામી આપણને ચેતવણી આપે છે, નહીં પામે પામર નર સુખ રે, રહી હરિવચનથી વિમુખ રે. મહારાજની આજ્ઞાથી દૂર જે રહેશે, મહારાજના વચનથી દૂર રહે, તેને કઈ કેવા કહી દીધા? પામર કહી દીધા કે આવડી મોટી પ્રાપ્તિ થઈ, આવો મનુષ્ય દેહ, આવો ભરતખંડ, આવા મહારાજ મુક્તો, અને તેમ છતાંય જો આપણે આપણા જીવનું રૂડું ન કરી શકીએ અને મહારાજ અને મુક્તોની પ્રસન્નતા ન મેળવી શકીએ તો આપણે પામર જ છીએ. તો કે એવા પામર જે છે એ ક્યારેય સુખ નહીં પામી શકે. સુખ તો કયું? મૂર્તિનું સુખ. આપણે બીજું સુખ તો એ કઈ જોઈતું નથી. હવે કોણ સુખ પામશે? એની પેલા એમ કીધું કોણ સુખ નહીં પામે, હવે કે કોણ સુખ પામશે? સુખ પામશે સંત સુજાણ રે, જે કોઈ વર્તે છે વચન પ્રમાણ રે.
સંત એટલે એકલા ભગવા કપડે સંત નહીં, મહારાજના વચન મુજબ જીવન જીવનારા તમામ જે મહારાજની મરજી પ્રમાણે જીવે છે અને વાલાના વેચાણ થઈને રહેશે એવા બધા જ મૂર્તિના સુખને પામશે. કર્યું ધ્વજપટ ઘટ મન રે, વડે જેમ વાળી છે પવન રે. ધજાની પૂંછડી હોય એવો આપણો દેહ કે જે બાજુ પવન આવે, આખો દિવસ આપણે જોઈએ તો ધજા હશે ને એ ફટ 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 થયા જ કરતી હોય, આમ હલ્યા જ કરે હલ્યા જ કરે સતત, જે દિશામાં પવન હોય એ દિશામાં એ ફરી જાય. તો એવી રીતે આપણને જ્યારે જેટલું વચન સમજાય, જો પહેલા આપણને બધું ન જ સમજાણું હોય, માનો કે આ સત્સંગમાં આવતા પહેલા આપણે શિવરાત્રી જન્માષ્ટમીની બધા વચન શિક્ષાપત્રીના પકડીને બેઠા હોય, પણ જેમ જેમ આપણે અંદર ઊંડા ઉતરતા ગયા, શાસ્ત્રોનો અભ્યાસ, મહારાજના મુક્તોના વચનોનો અભિપ્રાય, આ બધું જોતા ગયા અને ખબર પડતી ગઈ કે ઠીક મહારાજ અહીંયા આમ બોલેલા છે, પણ ખરેખર મહારાજના કહેવાનો અર્થ તો આવો છે. અને જેટલી જેટલી વાત જીવનમાં ઉતરતી જાય, જ્યારે જ્યારે સમજાતી જાય અને આપણા જીવનમાં પરિવર્તન લાવતા જઈએ. બધું તો કઈ સત્સંગમાં આવતા હોય તો બધું સમજાતું નથી અને એવું પરિવર્તન આવતું પણ નથી. જેમ જેમ ઊંડા ઉતરતા જઈએ એમ એમ આપણને મહારાજની મુક્તોની કૃપા દ્રષ્ટિ થાય અને એમના જ સમજાવવાથી કે ને કે મોટા તો દ્રષ્ટિ સેવ હોય, તો એમની દ્રષ્ટિ આપણા ઉપર સતત રહે ને એમના જ સમજાવવાથી આપણા મનમાં એની ગાંઠ પડતી જાય કે આમ નહીં આમ જ છે. બાકી આખો સંપ્રદાય જયારે મૂળ અક્ષર કહેતું હોય ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામીને, ત્યારે આપણને બાપાશ્રી એમ કે કે નહીં, આ બંને સંતો બધા જ મૂળ અક્ષર નથી, અનાદિ મુક્ત છે, અને એમાં હા પડે, આ પણ કૃપા વગર હા પણ નથી પડતી. તો કેવા હોવા જોઈએ? તો કે જ્યારે જે વાત સમજાણી એ પ્રમાણે આપણા દેહને વર્તાવવો જોઈએ. અને જેવો જ્યારે સમય, બ્રહ્માનંદ સ્વામી આખું મંદિર પૂરું થઈ ગયું અને મહારાજે કીધું ચલો તમે હવે અમારી સાથે, તો કે હું પૂજા લઈ આવું. તો એ મહારાજ કે એની એ જરૂર નથી, તો તરત જતા રહ્યા. એક વખત દલીલ નથી કરતા કે પણ મારે આનો હિસાબ બાકી છે, કે આ ખૂણામાં આ કામ અધૂરું છે ને આ કડિયાને આમ કે આમ, કઈ જ નહીં. અક્ષરાનંદ સ્વામી તો મહારાજે રાજાભાઈને કીધું કે તમારે સાધુ થવું છે કે અમે કહીએ એમ કરવું છે? આ વાત સાંભળવી સમજવી એ સહેલી છે, પણ જીવનમાં ઉતારવી કેટલી કઠણ છે કે એક વચને ખાલી મહારાજના મુક્તોને એટલે સંતોને સીધું ન આપે અને એટલા માટે થઈને પોતાનું સર્વસ્વ છોડી નીકળી જવું. એ સર્વસ્વ મૂકી નીકળ્યા પછી પણ મહારાજ એમ કે તમે પરબતભાઈનું સાથી આંકો, નો સાધુ કરે નો એને ત્યાં સત્સંગી તરીકે કોઈ લાભ મળે. પર્વતભાઈ બધા સમયમાં કે વાર તહેવારે પ્રસંગે મહારાજના મુક્તોના દર્શન કરવા જાય, પણ રાજાભાઈ ક્યારેય જતા નથી અને કેટલા બધા વર્ષ સુધી સાતી હાકે છે. ત્યારે એમને એ વચનના ફળ રૂપે તરત જ, એટલે કઈ એમને મહંત થવાનો કોઈ શોખ ન હોય, પણ રાજીપો મહારાજ કરે અને તરત જ એમને વડતાલ મંદિરના મહંત બનાવવામાં આવે. આને કહેવાય વચનમાં વર્ત્યા. વચનમાં વર્તવું એટલે શું? ખાલી પંચવર્તમાની વચન નથી. મહારાજે અરોરા ગામથી કેવડાવી મોકલ્યા ગલુજીને કે તમે જે કામ કરતા હોય પડ્યું મૂકીને તમારા ઘરની તમામ વસ્તુ લઈને અહીં આવો. માનો અત્યારે આપણને મામા કે અત્યારે ભાઈ હાજર છે ને કોઈ કઈ એવું કામ કે, સામાન્ય અહીંથી એમ કે અહીં જલ્દી આવો, અહીં કામ છે કે સેવા છે, તોય આપણે હાથમાં હોય પડ્યું મૂકતા નથી. જ્યારે આમણે તો એમના માતુશ્રી બીમાર હોય છે તો એમને મૂકી અને હાથમાં હતું એ કામ મૂકી બધું ઘરનો સરસામાન ભરી અને મહારાજ પાસે જાય. એકવાર પ્રશ્ન નહીં, મહારાજ પણ મારા માતુશ્રી બીમાર છે, મહારાજ કાલ આવતો ચાલશે, કઈ જ નહીં, સીધા જ ઉપડી ગયા. પછી આપણને હવે શાસ્ત્રમાં ખબર પડી ને કે એમના ઘરે ચોર આવવાના હતા એટલે, પણ પહેલા થોડી ખબર હતી. પણ એમને એવો અનન્ય દ્રઢાવ હતો, એવો નિશ્ચય હતો અને એવું વચન પાલનની તત્પરતા હતી. વાંચી જવું સહેલું છે, એ જ મિનિટે લઈને નીકળી જવું બહુ અઘરું. લગભગ તો મારા માટે તો અશક્ય છે. દરેક પોતે વિચારી લેજો કે આપણને અત્યારે ક્યાંયથી કહેવામાં આવે કે તમે આ જ મિનિટે અહીંયા હાજર થાવ, સત્સંગમાં સેવા છે કે સત્સંગની કોઈ જરૂરત છે, કેટલું મૂકીને આપણે નીકળી શકીએ. પણ અરે મને તેવું લાગે કે મને મારા તેડવા આવે ને કે હાલો હવે, તો એ કદાચ એમ થઈ જાય પણ હજી આટલી ભલામણ કરવી પડે એવું છે, આટલું અહીં કામ અધૂરું છે, અહીં અધૂરું આવે ત્યારે ખબર પડે. પણ આપણી ઊંડા ઉતરીને જો વિચાર કરીએ અને આપણી અંદર આત્મખોજ કરીએ તો ખબર પડે કે હજી આપણે કેટલા તૈયાર છીએ, કેટલું વચન પાલન થાય. આમ બોલે અને વચન ઝીલવું એને મહારાજ અને મુક્તના વચન અધ્ધરથી ઝીલ્યા કહેવાય. દાદા ખાચરને મહારાજ એક દિવસ એમ કે આટલું જણાવો, બીજે દિવસે એમ કે આ ઊંચું થઈ ગયું થોડું નીચું કરાવો, એટલે પાછું પડાવે. વળી એમ કે ના ના આ પાછું નીચું પડશે, હવે આને થોડું ઊંચું લઈએ, એટલે પાછું ઊંચું કરાવે. આપણે હોય તો મહારાજ તમે કેટલા ફૂટ કરવાનું છે બાંધકામ પહેલા નક્કી કરી દો, રોજ રોજ ફેરફાર નહીં થાય. એ જમાનામાં જ્યારે આર્થિક સામાજિક બધી તકલીફ હતી, અત્યાર જેવા મશીનો નહોતા કે આમ કરીને તૂટી જાય ને આમ કરીને લાગી જાય, ત્યારે પણ એવું કયું માનવું એને કહેવાય વચન પાલન. વચન પાલન તો દાદા ખાચરનું કેવું કહેવાય કે પહેલા નાના હતા ત્યારે જ મહારાજે તાંબાના પત્રે બધી જ મિલકત લખાવી લીધી હતી.
અને તેમ છતાંય એક લગ્ન કરાવે, સંતાન ન થાય ને એમ કે બીજું લગ્ન કરો, તો એકવાર એમ નહીં થયું કે મિલકત તો બધી તમે લઈ લીધી છે, મને સંતાન કરાવીને આ બધાનો નિભાવ કેમ કરીશ? આપણે આપણી જાતને દરેક જગ્યાએ મૂકી જોવાની અને પછી વિચાર કરવાનો કે આ વસ્તુ કેટલી શક્ય છે અને કેટલી અશક્ય છે. તેમ છતાંય મહારાજના વચને બીજી વાર લગ્ન કરે છે, પણ એમ નથી કહેતા કે તમારા હાથમાં તો બધું જ છે, તમે આ જ પત્ની થકી દીકરો આપી દો ને, બીજા લગ્ન શું કામ કરાવો? આપણે તો આપણી સાથે આવું ન બને ને, પણ દાદાનું આવું થયેલું છે તોય અત્યારે આપણે કહી શકીએ, ઘણા કદાચ દલીલ કરતા, પણ એમના બીજા લગ્ન શું કામ કરાવવા પડે? તો પછી પેલી પત્નીને દીકરો દઈ જખે ને મહારાજ શું અસમર્થ હતા? કેટલાય તર્ક કરી નાખીએ, પણ આમને કહેવાય વચન પાલન. જ્યારે આવા દ્રષ્ટાંતો જોઈએ, વિચારીએ, મનન ચિંતન કરીએ, ત્યારે આપણામાં થોડી અમથી વચન પાલનની તત્પરતા આવે. આટલી બધી તો શક્ય લગભગ નથી જ, પણ થોડી આંશિક જો આપણે પાળી શકીએ તો આવા વચનોનો વિચાર કરીએ ત્યારે થાય. જે જે વસ્તુ આપણને મહારાજને મહારાજના મુક્તોએ કીધી હોય અને એક નાની વાતનો પણ આપણે અનાદર કરતા હોઈએ ત્યારે હોય નાની, પણ નાના વચન પાલનમાં જ મોટું આપી દેતા હોય. એવું કંઈ નથી હોતું કે તમે આટલા દિવસ એક પગે ઊભા રહીને તપ કરો તો જ પ્રસન્ન થશે. બસ નાનું વચન પાળીશ અને એકાએક મોટા તો રાજી થઈ જાય. વૃંદાવન સ્વામીની વાતમાં આવે, ઘણા બધા જગ્યાએ આવે જ દ્રષ્ટાંત કે એક રાજા હોય, રાત્રે શિકાર કરતા કરતા બહુ દૂર નીકળી જાય, પછી એક ખેડૂતના ત્યાં રાતવાસો કરે, એને માંગે છે કે મને આવું આપો આવું આપો, તો એ ના પાડ દે. અને તેમ છતાંય રાજા એ તો જે નક્કી કરેલું હતું કે હું એને ગામ આપીશ, એ ભેટ આપી જ દે. તો આપણે આવું જ કરીએ, સમય આવે ને ત્યારે આપણે એમના વચનમાં વર્તી શકીએ નહીં. બાપાશ્રીએ તો કેટલી વાર આપણને કીધું, આજ્ઞામાં વર્તો અને વર્તાવો, વારંવાર વચનમાં વર્તો અને વર્તાવો. આપણે એકસો અઠ્ઠાવનમી વાતમાં જોયું, એક પેરેગ્રાફમાં ત્રણ વાર કીધું આજ્ઞા પાળો અને પડાવો, વર્તો અને વર્તાવો. તો પહેલું તો વર્તવાનું છે, એટલે કે પહેલા આપણે વચન પાળવાનું અને પછી અડખામણા થઈને બીજાને આવી કડવી વાત કહેવાની જ છે એ જીવના રૂડા માટે, કે આજ્ઞા વગર તો ક્યારેય કલ્યાણ ન જ થાય. આજ્ઞા તો હજી શરૂઆત છે, આગળ તો ઘણું બધું છે. એટલે આપણે જ્યાં સુધી પહેલું પગથિયું ચડવાની હિંમત નહીં કરીએ તો બધાએ અત્યારે નજર સમક્ષ રાખવું, ઘરમાં ટીવી કે જેન્ટ્સના મોબાઈલમાં ન્યૂઝ અત્યારે ચાલુ જ હશે, એની ઘણાને ન્યૂઝપેપર આવતા હોય તેમાં મોટી મોટી હેડિંગ આ જ આવતી હશે કે ગાઝામાં આમ થઈ ગયું, ઇઝરાયલમાં આમ થઈ ગયું, આ દેશે સાથ દીધો. તો જે ગાઝામાં રહેતા હશે કે ઇઝરાયલમાં આગલી રાત્રે સુતા હશે ત્યાં સુધી તો ભવિષ્યના સારા સારા સ્વપ્ન જ જોયા હશે ને, અહીં એડમિશન લેવડાવશું, આવા લગ્ન ધામધૂમથી કરશું, આ બંગલો તૈયાર થઈ જવા આવે, આ દિવસે આપણે શિફ્ટ થશું, મકાન થાય એમાં આટલા એસી મુકાવશું ને આટલા ગીઝર મુકાવશું ને આવી ચાદર લાવશું ને આવા પલંગ લાવશું. એક પલક વારમાં રોડ ઉપર આવી ગયા. અમીર કે ગરીબ બધા એક જ દિશામાં. આવું જ પાણી ફાવે ને આવી જ બોટલનું પીએ. હવે એમ નથી એનો અર્થ કે કોઈ આ નથી, પણ એવું કરનારને મહારાજને એક જ સેકન્ડ લાગે, દરિયાનું પાણી પીવાની મજબૂરી આવી ગઈ અત્યારે લોકોને. આપણને એમ જ છે કે આપણે બધા આમ જ સુખી ને સરસ રહેવાના, પણ ના, કાળ ક્યારે આવીને ઉભો રહે એની કોઈ ખબર નથી. તો જેટલું બને એટલું ત્વરાથી વચન પાલન કરવું. પણ કીધું ને એમ કે એકલા પંચવર્તમાન રૂપી વચન નહીં, મહારાજની આવી નાની નાની આજ્ઞાઓ, જ્યાં ત્યાં મળમૂત્ર ન કરવું તો એ વચન, ધણિયાતી વસ્તુ હોય એને પૂછ્યા વગર ન લેવી તોય વચન, દરેક જગ્યાએ મંદિરની વસ્તુ, વસ્ત્ર, પાત્ર, ઘરેણા કઈ માંગીને લાવવાની તો એ વચન. એ આપણને ખબર નથી રહેતી કે આપણે ક્યારે આ બધા વચનને ચૂકી જઈએ છીએ. તો સતત સાવધાન રહીને વચન પાલન કરવું જોઈએ. જેમ નરમ તૃણ નદી તટ રે, નદીનો તટ હોય ત્યાં કુણું કુણું ઘાસ ઉગેલું હોય, વારી વેગે વળી જાય ઝટ રે, જેવું પાણીનો પ્રવાહ બહાર આવે તો એ આડું થઈ જાય અને પાણીનો પ્રવાહ નીકળે એટલે ઊભું થઈ જાય. પણ મોટા મોટા વૃક્ષ હોય, જ્યારે નદીમાં ધસમસતા પૂર આવે તો મોટા મોટા વૃક્ષને પાડીને જતા રહે, પણ તૃણ તો તરત પાછું ઊભું થઈ જાય. કેમ? તો કે એ નમી ગયું હતું એટલે. તેને સિદ્ધને આવે સંકટ રે, એમ જો વચન પ્રમાણે નમી જાય તો એને આ સંકટ ક્યારે જન્મ મૃત્યુ રૂપી આવતું નથી. એમ વચન વશ થઈ રહે રે તે તો મોટા સુખને લહે રે. વચનમાં વર્તે તો એ કયા સુખને પામે? તો કે મૂર્તિના સુખને પામે. નિશ્ચય નિષ્કુળાનંદ એમ કે રે, નિષ્કુળાનંદ સ્વામી એમ કે છે કે જે વચનમાં વર્તશે એને સો એ સો ટકા મૂર્તિનું સુખ મળશે, મળશે ને મળશે. ને વચન બહાર જે વર્તશે એને ક્યારેય નહીં મળે, નહીં મળે ને નહીં મળે. જય સ્વામિનારાયણ.